મને ના પાડે છે કે મેકઅપ નહીં કરવાનું. મેકઅપ તો મારે કરવાનો જ છે. મેકઅપ વગર કઈ સારું લાગે? આવે ને એટલે મારે કહી જ દેવું છે ચોખે ચોખ્ખું.
શું કરે છે Sejudi?
આ બેઠી છે મેકઅપ કરું છું.
મેકઅપ કરે?
હા.
આ તો ઓલો જૂનવાણી મેકઅપ રહ્યો એ છે ને તારો?
એ જૂનો હોય કે ગમે એ હોય, મેકઅપ મારે કરવાનું હોય. હવે તમારે કહેવાનું શું થાય છે?
કેટલા 12 મહિના થયા મેકઅપ ના? કેટલા ટાઈમ થયો?
એ આજે હમણાં જ લીધો તો હવે આમાં પતી ગયો હવે.
એમ ખાલી થઈ ગયો.
તો હવે ખાલી જ થઈ જાય ને.
દેખાય દેખાય દેખાય.
એ અડોમાં રેવા દ્યો, લાવો મેકઅપ મારો.
હા તો પણ આમાં કઈ છે જ નહીં. આ ઓલી રજ ઉડે, ઈ રજ ભેગી થઈ છે. બીજું પાવડર બાવડર તો પતી ગયો બધો.
જો મેકઅપ ને કાંઈ ન થાવું જોઈએ.
આવો હવે જો તને એક વાત કરું,
હા બોલો.
તને મેકઅપ બહુ ગમે છે ને?
તે મેકઅપ તો ગમે જ ને.
હે, તારા હાટું કઈક લઈ આવ્યો જો.
હા. હું?
આંખ બંધ કર, આંખ બંધ કર, હાથ રાખ. હવે ખોલ.
હા
નવો મેકઅપ, નવો.
લે, આ તમે તો બહુ ભારેમાં મેકઅપ લઈ આવ્યા.
2000 રૂપિયા દીધા, 2000 રૂપિયા.
હમ.
મેં કીધું ગમે એ થાય, ગમે એટલાનો આવે, એક ફેરે મેકઅપ તને બહુ સારો કરીને લઈ જ દેવો છે. તો થાવાની થાય.
તે આમાં મને કઈ સમજાણું નહીં હો.
શું ન સમજાણું?
આ તમને તો મેકઅપની એલર્જી હતી.
એલર્જી હતી. પછી હું નવરો બેઠો તો સાંયે, પછી મને વિચાર થયો કે તારે એક જ શોખ છે સમજી લે મેકઅપનો, તને બીજો કાંઈ શોખ છે?
હમ. હમ. ના રે ના, મારે તો મેકઅપ જ જોઈ.
કોઈ વસ્તુનો શોખ નહીં. પછી મેં કીધું હવે એક જ શોખ તારો છે, તો મેં કીધું એક હારે પેલો પૂરો જ કરી દો, હાઈ ક્લાસ, તને હાવ ધરો જ કરાવી દો એમ.
હમ. હા હો, તમે બહુ સારા લ્યો, મેકઅપ લેવા મસ્ત એનો.
હે ને? કેવો છે? લગાડ લગાડ, કેવો છે?
અરે સુપર હે.
તો પછી આ તારી બેનપણી બધી જોઈ ને, તારી બેનપણી તને પૂછવાની કે આ મેકઅપ આવો ક્યાંથી લઈ આવી?
આમ તો જો લેકમી હે, લેકમી. અરે મારી બેન પણ એવું કરે નહીં એને.
હા, કોઈને કહેતી નહીં, વળી એ તારાથી વધારે સારી થઈ ગઈ છે. લાવ લાવ, દે દે, આયા તને હજી સરખું નથી દેખાતું. કઈ ખામ. વાહ, બાકી ઢીંગલી જેવી થઈ ગઈ હો. ઓલી બાજુ, ઓલી બાજુ. હા, ઢીંગલી જેવી લાગવા માંડી. વાહ,
જોવા તો દે.
પૂરેપૂરો પૂરેપૂરો ગહી દઉં જો.
માર મેકઅપ બગાડ. તમને તો અસલ મેકઅપ આવડે.
તો પછી મને આવડે છે, આવડી ગયું. હવે મારે બધું હવે આ શીખવું પડશે.
હમ.
મેકઅપ વગર નકર નહીં હાલે. લાવ, હજી હજી કરી લો.
સરસ, લાવો હવે હું રાખી દઉં મારી આગળ.
ક્યાંય રાખવું નથી, આ બાણે જ રાખવાનું છે. આપણે ઘરમાં ક્યાંય મૂકવાનું થતો જ નથી. હવે મેકઅપ ના આવે, જો કેટલા ડબલા આવે તું જોઈ લેજે ખાલી. થઈ ગયો?
તે હવે મારે પાર્લરે નહીં જવાનું?
આ ક્યાંય નથી જાવ તારે, હવે તારે અહીંયા ઘરે જ ગહી લેવાનું.
તો તો હું ઘરના બધા કામ કરી નાખી.
આજ દી લગી પાર્લરમાં કાં આવ્યું, હવે ઘરમાં જ ગહી લેવાનું આપણે.
અરે બધું કામ હવે હું કરવાની છું.
હા,
હા, અને વાડીનું કામ હું કરી.
તો તારે મેકઅપ કરવાનો, મેકઅપ કરતો હો.
બાકી અરે મેકઅપ તો મારે હે ને તમારે મેકઅપ મારે ભેગો જ રાખવાનો, ગમે કામ કરતી.
હા, તું એમ કે મેકઅપ નહીં ખાલી કામ તો નહીં. તું એમ કે ને કે ખાલી મારે કામ જ કરવું એમ નહીં, તારે મેકઅપ કરતું જવાનું. કામ તને કરવું તો તારી છૂટ, હું હવે તને કામ નહીં કહું, બસ. બાકી મેકઅપ તારે લગાડવાનું.
હા તો હારું, હાલો મારે પાણી ભરવા જાવું છે.
પાણી ભરવા જવું છે?
હા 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 હા, હું જાઉં છું, હાલો.
જાવું પડશે? હા તો ઉભી રહે, ઉભી રહે, હું તારા ભેગો આવું.
એમ
ત્યાં ક્યાંક પાણી ભરતા ભરતા ક્યાંક મેકઅપ પાછો હુકાઈ જશે તો.
હા, એ હાચી વાત છે તમારે. હા હાલો.
હા, તું પણ બહુ વધારે બહુ કામ કર મને, પછી તું આ જો તારો મેકઅપ પછી ઉતરી જાય પછી.
એ કાંઈ ઉતરે નહીં, અત્યારના મેકઅપ બહુ સારા આવે છે.
હા, આ મેકઅપ તને ગમે છે ને? હું લઈ આવ્યો તારા હાટુ.
હા, બહુ સારો મેકઅપ છે.
હા, તારી બેનપણીને કોને કહેતી નહીં. અને તારી બેનપણીને તું કહીશ ને તો તારી બેનપણી વળી પાછી તારા જેવી સારી લાગવા માંડશે.
હમ. એમ.
હા, એટલે તારી બેનપણીને નહીં કહેવાનું કે આ મારા ઘરવાળો જો આવો મેકઅપ લઈ આવ્યો. ઉભી રહે, આમ દેખાડતો. હા, થોડોક મેકઅપ ઉતરી ગયો લાગે. હમ હમ હમ.
એ બસ બસ, હવે હે ને મારે
ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ, જરાક જરાક. જાનુડી તો લાગવી જોઈએ, જાનુડી જેવી.
હો, એ હા, બહુ થઈ ગયો મેકઅપ.
હા, અને પણ બહુ સારો મેકઅપ છે, બહુ સારો, બહુ સારી લાગે.
બહુ. હા, મારે ઘણું કામ છે જી.
હા, કામ કર્યા જ છે મેકઅપ પર ને.
હો, બહુ મેકઅપ કર્યો.
તો તું આખો દી કેટલું કામ કરે, ઘડીક પાણી ભરવા જાય.
ચાય
થઈ ગયું?
હવે મને સાણા વીણવા દે.
પણ હવે કેટલું આખો દી તું કામ કરીશ, ઘડીક પાણી ભરવા જા, ઘડીક છાણા વીણવા જા. હા,
અરે કામ તો કરવું પડે ને.
મેકઅપ મને કરવા દે ને, મેકઅપ બહુ સારો લાગે. કામ હવે કર્યો જ છે ભાઈ, હવે કામ નહીં કરતો હાલ.
અરે હું નાનકી હતી ને તેદુનો મેકઅપ કરતી તો.
હે ને, બહુ સારો લાગે તારી માથે પણ મેકઅપ ઉઠે છે એવો, બહુ સારો લાગે, બહુ
હા હો, મને બધા વખાણ કરતા મારા ગામના.
બહુ જાજો સારો લાગે. ઓલી બાજુ આમ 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 થોડુંક આ બાજુ, આ બાજુ. વાહ ભાઈ વાહ, શું વાત છે.
મેકઅપ હું હે ને દિવસની સવારમાં મોઢું ધોઈને સવારમાં મેકઅપ કરવા જાતી.
હે, બહુ સારો લાગે પણ મેકઅપ તો મેકઅપ.
હા, પછી જમી કાન હું હે ને બપોરે જાતી.
હા, મને પેલા ઊંધું લાગતું હતું, પણ રહી રહીને મને ખબર પડી કે તને આ મેકઅપ છે ને, મારે આવું બધું પેલા ચાલુ કરી દેવાની જરૂર હતી.
પછી
હાલ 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 બા, હાલ હાલ હાલ. તો આ બાજુ નકરા પોદરા છે. હાલ હાલ હાલ.
એ દીમાં ચાર વાર જાતી મેકઅપમાં, હા, કરવા.
હે, હારું હારું. બા, અહીંયા જ પૂરી કરી નાખ ને, પછી આપણે ભારી વારી બા, પછી ભારી વારીને લઈ જાવ, બરાબર?
અરે જો આ બધા લવ જ છું.
બા, ઉભી ઊભી રે. હવે કઈ વારની બર્તન છે, આ આખું કોરી ભેગી કરી લીધી. ઊભી રે ઘડી. નહીં, મેકી દે, મેકી દે.
સરખો મેકઅપ થાવ જો.
અરે પણ મારે મેકઅપ બાકી થઈ જવું પડશે ક્યાં.
એ બસ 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 થઈ.
બહુ સારું, બહુ સારું, બહુ સારું. લે લે લે, લાગે નહીં, લાગે નહીં, ધ્યાન રાખજે, હજી તારે ઘણું કામ કરવાનું છે.
આ મને તો કાંટો લાગી ગયો. અરે કામ તો મારે ઘણું બધું કરવાનું જ છે.
હા, મેકઅપ છે ને, મેકઅપ ઉતારવો ન જોઈએ આપણે, એ મગજમાં એક રાખવાનું.
હા, મેકઅપ તો મારે.
તું કામ કર ને, મને એનો કાંઈ વાંધો નથી. તારે કરવું હોય તો કરવાનું, ન કરો તો કાંઈ નહીં, પણ મેકઅપ ઉતારવાનો ન જોઈએ.
અરે હું દીમાં ચાર વાર કરતી, ચાર ટાઈમ જાતી, મારા બાપાના ઘરે હતી ને ત્યાં ચાર ટાઈમ.
ચાર ટાઈમ? હા, સવાર, બપોર, સાંજ ને રોંઢો.
હા, મેકઅપ કરીને તો હુતી રાતે.
વાહ ભાઈ વાહ, વાહ બાય. આ તલકું કર દો, કારું તલકું કર દો એક.
ના ના, ઈ નહીં, ઈ મને ફેલાય પછી.
નહીં ફેલા એ હાચું લે, બીજો મેકઅપ એ બગાડે કા?
તો મારો મેકઅપ બગડે, મને ગમે જ નહીં. બસ બસ,
બહુ સારું લે.
આમ ગામના ને એમ થાવું જોઈએ કે સે એમ હો.
અરે પણ તું જોયા રાખ ને, તારો મેકઅપ આવા તો મારે હવે મારા આવા ડબલા છે ને વધારે ભેગા કરવા પડશે.
સેજુડીનો મેકઅપ.
આવા ડબલા ક્યાંથી
હજી લઈ આવજો પાંચ મારા હાટું બીજા આવા મેકઅપ હો.
કામ તો ચાલુ રાખે. હા, તું લે, ડબલું હવે ખાલી ન થવા દો પાવડર નો. જોઉં તું જોયા રાખ, તારો મેકઅપ ખાલી ન થવા દો. બા, હવે આપણે વાડીએ મારે જવું છે, થોડુંક કામ છે, તો વાડીએ ફાવશે તને કામ?
બસ. હા, હું તો બધું કામ કરી નાખીશ.
તો હાલો, આ મેકઅપ, આ મેકઅપ નું ડબલું ભેગું લઈ લઉં હો.
આ મારા સાર જેટલા જોતા હતા. હા હા, ઈ ક્યાંક ક્યાંક મેકી દેતા નહીં.
હા, લઈ લે, હાલો. હા હા, અરે મારા હાથમાં ને હાથમાં રાખું, તું ભેગી છો પછી આ કઈ હવે કઈ મીકાય?
હા, એ
તું તો પેલા હું મેકઅપ થી ભાગતો હતો, હવે મને મેકઅપ, હવે મેકઅપ તો મારે હવે તું જોયા રાખ.
બસ આમાં સા બની જાય.
બા બા બા, ઊભી રે, હવે ઊભી રે, હવે ઊભી રે. કઈ વાર નહીં તું આ બાજુ, ઓલી બાજુ. મેકઅપ ઉતરવો ન જોઈએ.
બસ બસ
ના, આ તારા હાથ જો ઓલા ધૂળ વાળા થઈ ગયા. આમ રાખતો હાથ, હાથ આમ રાખ, બે હાથમાં હો.
બસ, બહુ લગાડ્યો, હવે મને કામ કરવા દે.
આમાં જરાક જો અહીંયા તડકો આવી ગયો, અહીં જરાક ગઈ ના.
ફાવી ગયું નીંદવાનું? ફાવી ગયું?
અરે નીંદવાનું આવડી ગયું, ઘરના કામ બધા આવડી ગયા. હવે હું ક્યાંય પાછી ન પડું.
ક્યાંય પાછી નથી પડતી.
હા, બાકી મારે મેકઅપ જોઈ.
ઘરના કામ મેકઅપ, અરે મેકઅપ તું જો એ કઈ ડબલું ડબલું ખાલી નો થવા દો, કહું છું તો ખરો તને.
હા.
તારું ડબલું એક એક ખાલી નહીં થાય. ઘરના કામ બધા મીંડી કરવા, પાણી ભરી આવે, સાણા લઈ આવે, બર્તન લઈ આવે, છેલ્લે વાડીના કામે મીંડી કરવા.
અરે મારા બેનપણી ફોન આવ્યો હતો.
એના કરતા આ મેકઅપ હારો નહીં? કેવો મેકઅપ કહેવાય?
એ તમને કહું છું, મારા બેનપણીનો ફોન આવ્યો હતો.
હા, શું કહેતી હતી?
મને કે તું પાર્લરમાં કાં નથી જાતી? મેં કીધું મારા ઘરનો જ પાર્લર થઈ ગયો હવે.
હા, એટલે કે હવે અમારે ભાઈ પાર્લરમાં જવાની કાંઈ જરૂર છે નહીં. અમે
અને પાર્લર વાળીનો ફોન આવ્યો હતો, મને કે હવે તમે કેમ નથી આવતા? એ કે પૈસા પતી ગયા. મેં
અરે પૈસા છે કઈ, તને દાટી દે એટલા પૈસા છે, પણ અમે પાર્લર અમે ઘરનું કરી લીધું એમ કહી દેવાનું એને.
કીધું ના રે ના, હું કીધું મેકઅપ મારા ઘરનો જ છે કીધું.
હા
એને મેં કીધું નથી કે આ આજ મને કરી દેશે.
હા, બસ હવે લગભગ બધું નીંદાઈ ગયું, હવે કાંઈ બાકી નથી. આ થોડુંક રહ્યું છે આટલું, અમે હું તો કહું છું કાલ કરી નાખશું, બરાબર?
હા હા
હાલો હવે ઘરે જઈને કાંઈક રાંધવા બાંધવાનું, ભૂખ લાગી છે, એ કંઈક કરવું પડશે ને.
હા, હાલો રાંધવાનું કરું છું હવે.
હા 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 હા, ઘરે જઈને રાંધીને ખાઈને પછી હું ટાણે થોડોક કરી દેજો હું ટાણે હો.
હાલો હાલો. હા, અરે હુવા ટાણે તું કરતી જ છે.
હરી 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 હરી
એ બસ બસ, હવે હું બહુ થાકી ગઈ હાવ.
થાકી ગઈ?
ઓહો, તો
બે બે ઘડીક બે. હા તો રાખ.
થાકી ગઈ, બર્તન લેવા ગઈ, સાણા વીણવા ગઈ, પાણી ભરવા ગઈ, નીંદવા ગઈ.
આપણા આજના બધા કામ થઈ ગયા છે, એકેય કામ બાકી રહ્યું નથી, બરોબર છે? તમ તારે હવે છે આ રોજ આ મેકઅપ ચાલુ રાખવાનો, મેકઅપ બંધ નહીં કરવાનો.
બસ બસ, હવે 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 મારે મેકઅપ નથી કરવો. અને હવે હું હમણાં ઘરમાં જાઉં, હમણાં પાસ.
ઘરમાં જવું છે?
હા, ઘરમાં જાઉં.
હા, જાતી આવ, જા પાછી જલ્દી આવજો.
એ એ
હાલો મેકઅપ ફૂકાય ને એની પેલા આવતી રહી ગઈ.
એ.
હા જોજે, આ તો આ મોઢામાં કઈ અડી ન જાય, વળી મેકઅપ ફૂકાઈ જાય. કામ કર્યું લે, મેકઅપ ના ભાઈએ ચડાવી દીધું અને મંડી કામ કરવા. એને ખાલી મેકઅપ જ જોતો હતો, મારે કામ જોતું હતું. હવે ફૂલકાઈ ગઈ, મેકઅપ કરો, આવી લાગુ, ઓલી લાગુ, ફલાણી લાગુ, ઢીકણી લાગુ. હવે એને ખબર છે ગમે એવો પાવડર ગયે તો જે છે એ જ રે, એમાં કાંઈ ફેર પડે. આ તો એના મનના સમાધાન થઈ ગયું. એને થયું કે આ મેકઅપ કરે છે ને ઓહો હો, એને ક્યાં ખબર છે કે હું તો આ બધા કામ કઢાવવા હાટું કરું છું, ભલે એને મેકઅપ કરતી. હવે તો મને આવા બે 10 ડબલા લેવા હોય તો મને હવે પોહાય લે.
હવે મને પોહાય કે કામ ભરતી નથી ને. હવે પોહાય. હવે આપણે લઈ લેવા 10 ડબલા બીજા લઈ લેવા છે. ઘરના કામની કઈ ઉપાધિ જ નહીં. પછી આ તો થોડુંક નવું નવું છે ત્યાં લગી એને કહીશ કે ભાઈ લાવ કર દો, લાવ કર દો. આ ડબલું પડ્યું કરી લે, મેકઅપ કરવો હોય તો કામે કરી નાખે ને મેકઅપ કરી નાખે. ભલે એમ કરતી મેકઅપ પાવડર ભૂયા રાખે. હા, ભરતી નથી ને ક્યાંક. બસ આપણે કામ થઈ ગયું. આવ જજે, બે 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 થાકી ગયા બે.
હે, અરે બેહું નથી મારે.
તો
આ મને મેકઅપ એટલે લઈ દીધો છે, આ બધા ઘરના કામ ને વાડીનું કામ કરવું એટલે.
એ તું ઘરમાં જઈને આવી જો, મેકઅપ થોડોક ગહાઈ ગયો.
એ હવે મારે મેકઅપ નથી કરવો, મને આવડે છે. અને હું આ બધા નાટક કર્યા નહીં મને, આ મને ઉલું બનાવવાના.
કા શેના? અરે ઓલું નથી બનાવતું, આ મેકઅપમાં તું કેવી લાગે જો.
મારે મેકઅપ નથી કરવો. આ બધું મને પટાવવાનું કામ ગોતું હે.
શેનું?
હા, આ મેકઅપ ને 2000માં બધું મને કામ કરાવ્યું 2000ના મેકઅપમાં.
પણ એ તો તારે બહુ બહુ એ આ મેકઅપ કરી દઉં ઊભી રે.
હવે નથી કરો મારે મેકઅપ, બસ ના.
કા શું થયું તને? તને તો મેકઅપ નો બહુ શોખ હતો ને.